ભરૂચ જીઆઈડીસી પોલીસે ચોરીમાં વધુ એક વોન્ટેડ ઈસમને પદ્માવતી નગરથી ઝડપી પાડ્યો છે. બે મહિના પૂર્વે મુન્દ્રા ડેનિમ કંપનીમાં થયેલા બે પોઈન્ટ નેવ્યાસી લાખના સરસામાનની ચોરી થઈ હતી. પોલીસે ભંગારિયા અને ત્રણ ચોરોને ઝડપી પાડ્યા હતા. કંપનીમાંથી ચોરી કરનાર વધુ એક વોન્ટેડ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. બનાવની વિગતો અનુસાર ગત ચૌદમી એપ્રિલના રોજ ભરૂચ એલસીબી પોલીસે સાળંગપુર ગામ ખાતે પદ્માવતી નગરમાં રોશનસિંહ અમરનાથ સિંહના ગોડાઉનમાં દરોડા પાડ્યા હતા, જ્યાં સર્ચ દુકાનમાં પુઠ્ઠાના ઢગલા નીચે સંતાડેલ ઇલેક્ટ્રિક મોટર તથા તાંબાના વાયરો તથા નાનો મોટો લોખંડનો સામાન મળી આવ્યો હતો. પોલીસે ભંગારના વેપારી રોશનસિંહ અમરનાથ સિંહની અટક કરી હતી. તેમજ પોલીસે કુલ સત્તાવીસ મોટર તેમજ કોપરનો અન્ય ભંગારનો જથ્થો મળી કુલ બે લાખ ઓગણએંસી હજાર નવસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ પરથી પોલીસે કાયદાના ઘર્ષણમાં આવેલ એક કિશોરને પણ ઝડપી પાડ્યો હતો અને ભંગારિયા રોશનસિંહ અમરનાથ સિંહને આકરી પૂછપરછ કરતા તેના મિત્રો એવા અમિત, મિથિલેશ મુરગી, જીતેન્દ્ર તાજેતરમાં જીઆઈડીસીમાં બંધ પડેલ મુન્દ્રા ડેનિમ કંપનીમાંથી ચોરી કરીને લઈ આવ્યા હતા અને આ ચોરીનો સામાન તે વેચવાની ફિરાકમાં હતો એમ જણાવ્યું હતું. પોલીસે ત્વરિત અસરથી તેની ધરપકડ કરી હતી. પોલીસે મીત, મિથિલેશ મરઘી અને જીતેન્દ્ર વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન જીઆઈડીસી પોલીસે ચોક્કસ માહિતીના આધારે મિથિલેશને ઝડપી પાડ્યો હતો અને તેની પૂછપરછ શરૂ કરી અન્ય વોન્ટેડ આરોપીઓ ક્યાં છે તે અંગેની પૂછપરછ હાથ ધરી છે.